નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ચોટીલાના ડુંગર પર આવેલા શ્રી ચામુંડામાના મંદિરના ઇતિહાસ વિશે, આ મંદિરની સ્થાપનાથી લઈને તેની સાથે જોડાયેલી વિવિધ દંતકથા વિશે. આ ઉપરાંત એ પણ જાણીશું કે કેમ રાત્રે 7 વાગ્યા બાદ કોઈને પણ ડુંગર પર રહેવા દેવામાં નથી આવતા, કેમ મંદિરના પૂજારી પણ સાંજની આરતી કરી તળેટીમાં પાછા આવી જાય છે. તો ચાલો શરૂ કરીએ. અમદાવાદથી રાજકોટ જતા નેશનલ હાઇવેની બાજુમાં ચોટીલા નામનું ગામ આવેલું છે. તેની આજુબાજુ અનેક નાની મોટી ટેકરીઓ છે. તેમાંની એક ઊંચી ટેકરી પર મા ચામુંડાનું એક સુંદર, ભવ્ય, વિશાળ અને જોતાં જ મનને હરી લે તેવું મંદિર છે, જ્યાં દૂર દૂરથી આવતા હજારો ભાવિકો મા ચામુંડાના દર્શન કરી પોતાની જાતને કૃતાર્થ માને છે. ચામુંડા માતાનું આ સ્થાન વર્ષો પુરાણું છે. તેની સ્થાપના ક્યારે થઈ એનો કોઈ નિશ્ચિત સમયગાળો નથી, પરંતુ એમ કહેવાય છે કે જે અરસામાં પાંડવો થયા એ અરસામાં મા ચામુંડા માતા અહીં પ્રગટ થયા હોવાની લોકમાન્યતા છે. આ તો એકમાત્ર દંતકથા છે. સત્ય શું છે એ કોઈ પણ જાણતું નથી, પરંતુ માના અપરંપાર મહિમાથી હજારો લોકો દર્શને આવે છે. વહેલી સવારે 5 વાગ્યા વાગે અને સાંજે આરતી થયા પછી રાત્રે માતાજીના સ્થાનક પર કોઈ રાત્રિવાસો કરી શકતું નથી. પૂજારી સહિત બધા નીચે આવી જાય છે. તો ચાલો જાણીએ મંદિરના પૌરાણિક ઇતિહાસ વિશે. ચોટીલાનું શક્તિપીઠ અને પૌરાણિક કથા. ચોટીલાનું આ પવિત્ર સ્થળ 52 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે. પુરાણમાં આપેલી વાર્તા પ્રમાણે પ્રજાપતિ દક્ષરાજે જગત કલ્યાણ માટે એક યજ્ઞનું આયોજન કર્યું હતું. આ યજ્ઞમાં બ્રહ્મા, વિષ્ણુ, દેવગણ અને ઋષિગણ સહિત બધાને ઉપસ્થિત રહેવા આમંત્રણ હતું. માત્ર પોતાના જમાઈ અને દેવાધિદેવ એવા ભગવાન શિવને આમંત્રણમાંથી બાકાત રખાયા હતા. કોઈ પણ યજ્ઞ ભગવાન શિવની હાજરી વગર નકામો અને નિરર્થક છે. ભગવાન શિવજીની મરજી ના હોવા છતાં પાર્વતીજી પિતા દક્ષરાજના યજ્ઞમાં વગર આમંત્રણ ભાગ લેવા ગયા. માતા જ્યારે પિયરમાં જાય છે ત્યારે પાર્વતીજીનો કોઈએ ભાવ પૂછ્યો નહીં, છતાં પણ સતી મનોમન આ બધું સહન કરી ગયા. પરંતુ જ્યારે યજ્ઞમાં શિવની સ્થાપના ન થયેલી જોઈ ત્યારે ખૂબ જ દુઃખી થયા. પતિનું આવું અપમાન સહન ન થવાથી પાર્વતીજીએ યજ્ઞની જ્વાળામાં કૂદીને પોતાની જાત અગ્નિદેવને સમર્પિત કરી દીધી. જ્યારે ભગવાન શંકરને આ સમાચાર મળ્યા ત્યારે તેમણે વીરભદ્ર અને બીજા અનેક શિવગણોને દક્ષના યજ્ઞનો નાશ કરવા અને દક્ષરાજને પકડીને મારી નાખવા માટે મોકલ્યા. ચારે બાજુ હાહાકાર મચી ગયો. સતીના વિયોગમાં ભગવાન ક્રોધિત થયા અને સતીના અર્ધબળેલા મૃતદેહને હાથમાં લઈને તેમણે તાંડવ નૃત્ય કર્યું. આ તાંડવ નૃત્ય એટલું ભયંકર હતું કે વિશ્વમાં હાહાકાર મચી ગયો. ભગવાન શંકરનું આ તાંડવ નૃત્ય રોકવા ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીના અર્ધ બળી ગયેલા મૃતદેહના 9 ટુકડા કર્યા. જ્યાં જ્યાં સતીના અંગનો જે ટુકડો પડ્યો ત્યાં એક શક્તિપીઠ બન્યું. આમ ભારતમાં જે શક્તિપીઠો આવેલી છે એમાંનું એક ચોટીલા પણ હોવાની માન્યતા છે. આ ઉપરાંત પણ અનેક માન્યતા છે.
મંદિરનો રોચક ઇતિહાસ અને ચંડમુંડની કથા. મંદિરનો ઇતિહાસ પણ રોચક છે. મા ચામુંડા માટે પણ એક લોકવાયકા ખૂબ જ પ્રસિદ્ધ છે. લોકોનું માનવું છે કે હજારો વર્ષ પહેલા અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. આ રાક્ષસો અહીં રહેતા લોકોને ખૂબ જ હેરાન પરેશાન કરતા. તેથી તેનાથી બચવા માટે અહીં રહેતા ઋષિમુનિઓએ આદ્યશક્તિની આરાધના કરી. ઋષિમુનિઓ દ્વારા કરવામાં આવેલ આરાધનાથી પ્રસન્ન થઈ આદ્યશક્તિએ તેમને દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે ઋષિમુનિઓએ તેમને ચંડ અને મુંડ નામના રાક્ષસો અંગે કહ્યું અને તેનાથી બચવાનું વરદાન માંગ્યું. તેમની વાત સાંભળી માતા અહીં મહાશક્તિ રૂપે અવતર્યા અને બંને રાક્ષસોનો વિનાશ કર્યો. માતાએ જે સ્થળે ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કર્યો હતો ત્યાં જ તેમની સ્થાપના કરવામાં આવી. જ્યારે ઋષિમુનિઓ દ્વારા આદ્યશક્તિની આરાધના કરવામાં આવી ત્યારે આદ્યશક્તિએ બંને રાક્ષસોનો વધ કરવા માટે બે સ્વરૂપ ધારણ કર્યા હતા. આમ માતાએ બે રૂપ ધારણ કર્યા હોવાથી તેમની છબી દ્વિમુખી છે. શા માટે કહેવાયા ચામુંડા? આદ્યશક્તિના 64 અવતારોમાંથી ચામુંડા એક છે. આદ્યશક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો વધ કર્યો હોવાથી તેમને ચામુંડા નામ આપવામાં આવ્યું. તેમનું વાહન સિંહ છે. સાંજ પડતા જ માતાનો દરબાર શા માટે ખાલી કરવામાં આવે છે? ચોટીલામાં મંદિર પર્વતની ટોચ પર છે અને કહેવાય છે કે મંદિર સવારે ખુલ્યા પછી સાંજે 7 વાગ્યે બંધ થઈ જાય છે. સાંજે 7 વાગ્યા પછી ઉપર જવાની કોઈને પણ મંજૂરી આપવામાં આવતી નથી. શ્રદ્ધાળુઓ પણ ચોટીલા પરથી સાંજે 7 પહેલા દર્શન કરી ઉતરી જાય છે. મંદિરના પૂજારી પણ સાંજની આરતી કરી તળેટીમાં આવી જાય છે. કહેવાય છે કે ચોટીલા પર મા ચામુંડા સાક્ષાત બિરાજમાન છે અને રાત્રિના સમયે મંદિરની રખેવાળી કરવા માટે સિંહ રોજ આવે છે. આ માન્યતા તથા શ્રદ્ધાનો ભંગ ના થાય માટે મંદિર પર રાત્રિના સમયે કોઈને પણ રહેવા દેવામાં આવતા નથી.